નમસ્તે. આજે આપણે ભાગ બે, ઊંચી એડીવાળા ફૂટવેર ચપ્પલ, હાઈ હીલ શૂઝ, એના ભાગ એકમાં આપણે જે ઘણા બધા અભ્યાસ થયેલા છે કે ઊંચી એડીવાળા ચપ્પલ ફૂટવેર પહેરવાથી આપણા શરીરની સાંધાની જે સ્થિતિમાં બાયોમિકેનિક્સમાં કઈ રીતનો ફેરફાર થાય છે લાંબા ગાળે. શોર્ટ ટાઈમમાં ક્યારેક ક્યારેક યુઝ કરવાથી આપણને કાંઈ એટલો અહેસાસ ન થઈ શકે, આ તો લાંબા ટાઈમે વર્ષો સુધી આપણે એનો રેગ્યુલર જો યુઝ કરતા હોય તો આવા કંઈક ફેરફાર આપણા શરીરમાં જોવા મળી શકે છે. હવે આ ભાગ બેમાં આપણે હાઈ હીલવાળા ફૂટવેર ચપ્પલ યુઝ કરવાથી લાંબા ટાઈમ પછી આપણા જે એન્કલથી, પગના કાંડાથી ગોઠણ, સ્પાઇન, નેક સુધી કઈ કઈ થોડીક સાંધામાં અસર થાય છે, સ્નાયુમાં અસર થાય છે, એના વિશે થોડીક વાત કરવાની છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ એ રીતે કે કન્ડિશન છે મોર્ટન ન્યુરોમા. એમાં જે આપણા ત્રીજા અને ચોથા નંબરની જે આંગળીનું મૂળ હોય છે, એમટીપી જોઈન્ટ, મેટાટાર્સોફેલેન્જિયલ જોઈન્ટ, એના ઉપર પ્રેશર વધવાથી હાઈ હીલમાં એડી ઊંચી રહેશે, આગળનો ભાગ નીચે રહેશે અને આંગળા ઉપર વજન વધારે આવશે. એટલે ત્રીજા અને ચોથા નંબરની આંગળીમાં કોન્સ્ટન્ટ લાંબા ટાઈમ સુધી પ્રેશર આવવાથી એની જે બાજુમાંથી જે નસ નીકળતી હોય છે, આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ તે એના ઉપર એન્ટ્રેપમેન્ટ પિંચિંગ થાય છે, એટલે નવ થોડીક દબાય છે, એના કારણે દુખાવો થઈ શકે, પેરેસ્થેસિયા, એટલે થોડુંક આપણને સંવેદના ઓછી લાગી શકે કે નમ લાગી શકે, જે ખાલી જેવું નોર્મલ જે ચેતનાનું ફિલિંગ થતી હોય, અહેસાસ થતો હોય, એમાં થોડોક ઘટાડો થઈ શકે. બીજી છે આકૃતિમાં ડિફોર્મેશન કોર્ન. કોર્ન એટલે જે કપાસી આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે નીચેના ભાગમાં લાંબા ટાઈમે આંગળીઓના મૂળમાં પ્રેશર આવવાથી કપાસીમાં એકદમ નોડ્યુલ જેવું ફોર્મેશન થાય છે, ચામડી હાર્ડ થઈ જાય છે, કડક લાગે છે, ત્યાં બોનનો ગ્રોથ થઈ શકે, સોફ્ટ ટિશ્યુનો ગ્રોથ થઈ શકે. બોનનો ગ્રોથ થાય તો એને મેડિકલમાં આર્થોસિસ કહેવાય છે અને સોફ્ટ ટિશ્યુનો જે ડિફોર્મેશન થાય છે એને કોર્ન કહેવાય છે, જે કપાસી. પછી એન્કલમાં જોઈએ કે એન્કલનું જે થોડોક આકાર બદલાવાથી એના ઉપર જે કોન્સ્ટન્ટ પ્રેશર આવવાથી આંગળાઓના ભાગમાં એડી ઊંચી રહેવાથી કે જે પગની આંગળીઓના ભાગમાં, હાડકાના ભાગમાં એની જે સ્થિતિ થોડીક ચેન્જ થઈ છે કે જે રીતે આપણે પગને જે જે એંગલે આપણે નોર્મલી રાખતા હોય છે એનો એંગલ ચેન્જ થાય છે. એટલે જે એન્કલ અને ફૂટના જે મસલ્સને, જોઈન્ટને વધારે પડતું કામ કરવાથી એ લાંબા ટાઈમે થાકી પણ શકે છે, કે એમાં પેઇનની કમ્પ્લેન હોય છે, કે એનો થોડોક આકાર પણ બદલાઈ જાય છે. બીજું જે આપણે મસ સ્નાયુની વાત કરીએ, કાફ મસલ્સ, જે આપણે પિંડીના સ્નાયુ કહેવાય છે, પાછળના કાફ મસલ્સ, જે આપણે શરીરનું બીજું હૃદય કહી શકીએ છીએ, કે જે પમ્પિંગ માટે જવાબદાર છે, કે એનું જે લોહીનું પરિભ્રમણ રેગ્યુલર અને કોન્સ્ટન્ટ સરળ યોગ્ય સ્પીડથી થાય તો હૃદયને ઓછું કામ કરવું પડે છે, જે ઇનડાયરેક્ટલી હૃદય ઉપર અસર કરે છે, કારણ કે હૃદયમાંથી શુદ્ધ લોહી નીચે સુધી આપણા દરેક અંગ સુધી પહોંચે છે. નીચેથી અશુદ્ધ લોહી પહોંચાડવાનું કામ પમ્પિંગ એક્શનથી થાય છે, કે નીચેથી પમ્પિંગ ક્રિયા યોગ્ય સ્પીડથી થાય તો અશુદ્ધ લોહી તરત હૃદય સુધી પહોંચે છે. એને જે નોર્મલ સ્પીડ છે, યોગ્ય સ્પીડ મળતી રહે છે. એના માટે આપણી વેન સારી હોય, આપણા મસલ્સ સારા હોય, એનું પમ્પિંગ યોગ્ય માત્રામાં યોગ્ય સ્પીડથી થાય તો એની જે ઝડપ છે, જે રિધમ છે, જે સર્ક્યુલર મોશન છે એ જળવાઈ રહે છે. એડીવાળા હાઈ હીલ શૂઝમાં કાફ મસલ્સ ઉપર શોર્ટનિંગ આવે છે, એટલે ટૂંકા થાય છે, કારણ કે આપણી એડી ઊંચી રહેશે નોર્મલી, એટલે સ્પાઝમમાં આવી શકે છે. એટલે જેની પમ્પિંગ ક્રિયા છે એ થોડી કદાચ યોગ્ય માત્રા કરતાં ઓછી થઈ શકે છે. ની ઉપર, ગોઠણ ઉપર પ્રેશર આવવાથી લાંબા ટાઈમ્સ પછી એક રિસ્ક ફેક્ટર છે કે એની જે પગના કારણે ગોઠણ ઉપર આપણે લાઇન ઓફ ગ્રેવિટીની વાત કરીએ આગળ, કે એની લાઇન થોડીક બદલાઈ જાય છે, એટલે ગોઠણ ઉપર થોડુંક નોર્મલી કરતાં વધારે પ્રેશર આવે છે. આપણી પેની ઊંચી રહે છે, આપણી આંગળીઓ નીચી રહે છે, એટલે આપણને ગોઠણને થોડુંક વધારે પડતું કામ કરવું પડે છે. એના કારણે ઓસ્ટિયો આર્થરાઇટિસ થવાના, જે ગોઠણનો ઘસારો થવાનો છે એ પીરિયડ થોડોક વધી પણ શકે છે, શોર્ટ ટાઈમમાં પણ આવી શકે છે. પછી સ્પાઇન ઉપર જોઈએ, જે મણકા ઉપર, જેનું સેન્ટર ઓફ ગ્રેવિટીની વાત કરી, એ નોર્મલી જે આપણી ઉપરથી નીચે સુધીની લાઈન હોય છે એ નોર્મલી કયા કયા જોઈન્ટ્સમાંથી આગળ થાય છે, પાછળ થાય છે, એની જગ્યાએ આમાં થોડોક ચેન્જ થઈ જાય છે, એનું ડિસ્પ્લેસમેન્ટ થઈ જાય છે કે ઘણા જોઈન્ટને વધારે કામ કરવું પડે છે, એક્સ્ટ્રા કામ કરવું પડે છે. નીચેના સાંધાથી આપણે વિચારીએ કે પગના આંગળાઓથી, ફૂટથી ને ડોકના મણકા સુધી, કમર સુધી, હિપ સુધી, ગોઠણ સુધી, એટલે જેનું ડિસ્પ્લેસમેન્ટ થવાથી એક જોઈન્ટ ઉપર પ્રેશર વધી જાય છે. એનું જે કમ્પેન્સેટિવ વર્ક છે, જેનું વિભાજિત વર્ક છે, બીજાને વધારે વર્ક કરવું પડે છે, એટલે એનાથી આપણને લો બેકની થોડીક શક્યતા રહેલી છે, કમરનો દુખાવો છે, હિપ જોઈન્ટનો દુખાવો છે. પછી ફૂટ ઉપર એ તો આપણે જોઈ લીધું કે જે પેની ઊંચી રહેશે, આંગળીઓ નીચે રહેવાથી જે ફોર ફૂટ ઉપર, ફોર ફૂટ એટલે આપણે આંગળીઓ આંગળીઓનો જે ભાગ છે એને ફોર ફૂટ કહેવામાં આવે છે, એના ઉપર પ્રેશર વધે છે. એના ઉપર જે નોર્મલ આપણે જે ફૂટવેર વાપરતા હોય છે, ચપ્પલ પહેરતા હોય છે, એની જગ્યાએ આમાં ફોર ફૂટ ઉપર ઘણું સારું એવું ટકાવારીમાં પ્રેશર પ્રેશર વધવાથી એને વધારે કામ કરવું પડે છે, એટલે લાંબા ગાળે બની શકે કે થાકી જ શકે છે. નેક્સ્ટ, આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ તે જે પોસ્ચર જોઈ રહ્યા છીએ કે આપણી ડાબી બાજુ જે આકૃતિ છે એમાંથી ડોકથી નીચે સુધીની જે લાઈન પાસ થાય છે, ડોટ ડોટમાં પગના કાંડા સુધીની લાઈન દોરેલી છે, એ નોર્મલ લાઈન ઓફ ગ્રેવિટી છે કે નોર્મલી આપણને જે ગુરુત્વાકર્ષણની લાઈન છે એ શરીરના ઉપરથી નીચેના જોઈન્ટ સુધી બધાને વિભાજિત કરીને કે જે નોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ કામ કરવું પડે છે એ લાઈન છે. અને જમણી બાજુ જે જોઈ રહ્યા છે એ એડી ઊંચી રાખવા ઊંચી રહે છે હાઈ ચપ્પલમાં, ફૂટવેરમાં, એના કારણે જો જે નોર્મલ લાઈન છે એમાં થોડોક ફેરફાર થઈ જાય છે. ગોઠણ પાસે થોડોક વળાંક જોવા મળે છે, કમર પાસે વળાંક જોવા મળે છે. એની ઉપર જઈએ મિડ ડોર્સલમાં માસાની થોડોક નીચે એમાં થોડોક વળાંક જોવા મળે છે. શોલ્ડરની થોડીક પાછળ લાઇન ઓફ ગ્રેવિટી પસાર થાય છે, એટલે એની ઇફેક્ટ થોડીક ડોક સુધી પણ થઈ શકે છે. આ બધી પ્રોસેસ લાંબા ગાળાની છે, વર્ષો પછી ઇફેક્ટ કરે છે. આપણું શરીરનું માળખું કેવું છે, આપણા શરીરનો વજન કેટલો છે, આપણી ઉંમર કેટલી છે, આપણા શરીરની પાચન શક્તિ કેવી છે. પણ આ બાયોમિકેનિક્સ રીતે આપણે વિચારીએ છીએ કે આપણા શરીર ઉપર આની કઈ કઈ રીતે લાંબા ગાળે અસર થઈ શકે છે, તરત જોવા ન મળી શકે. એના કારણે જે કમરનો દુખાવો છે, પગનો દુખાવો છે, હિપનો દુખાવો છે એ લાંબા ટાઈમે થોડુંક બાયોમિકેનિક્સ ફેરફાર થવાથી વૈજ્ઞાનિક રીતે લાઇન ઓફ ગ્રેવિટી છે, ગુરુત્વાકર્ષણની દિશા છે, એ બદલાવાથી થઈ શકે. નેક્સ્ટ, આમાં આપણે જોઈ રહ્યા છીએ કે હાઈ લઈ અલગ અલગ રીતની, મીન્સ કે એક ઇંચ હોય એડીમાંથી ચપ્પલ આપણે ઉપર બે ઇંચ હોય, ત્રણ ઇંચ હોય, તો એમાં જે હાયર હીલ છે કે ત્રણ ઇંચ સુધી એમાં પ્રેશર આમાં બતાવેલું છે પર્સન્ટેજ વાઇઝ કે એમાં પ્રેશર ઘણું વધારે આવી શકે છે. તો આગળના ભાગમાં ફોર ફૂટ ઉપર હીલ ઊંચી રહેવાથી બે ઇંચ હોય તો થોડુંક ટકાવારીમાં ઓછું બતાવેલું છે, એક ઇંચ હોય તો એનાથી ટકાવારીમાં ઓછું બતાવેલું છે કે એનાથી પ્રેશર જે છે આગળના ભાગમાં ઓછું આવશે. પેની ઊંચી રાખવાથી જે ફૂટની જે સ્થિતિ છે થોડીક ઓછી થશે. એટલે જે હીલ એડી જેમ જેમ ઊંચી હશે, જેમ જેમ ઇંચીસમાં જેમ જેમ ઊંચી હશે, વધારે હાયર હીલ, હાઈએસ્ટ હીલ, એમ એનું પ્રેશર વધી શકશે. નેક્સ્ટ, આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ તે જે પગની આગળના ભાગમાં છે એરો બતાવેલો છે તીર, ત્યાં મેક્સિમમ સૌથી વધારે પ્રેશર આવે આવે છે કે આપણી પગની પેની ઊંચી રહેવાથી કે બોલ ઓફ the ફૂટ ઉપર સારું એવું પ્રેશર આવવાથી એને એક કન્ડિશન કહેવામાં છે મેડિકલ ભાષામાં મેટાટાર્સલજિયા. એમાં જે નીચેનો ફોરફૂટ છે એના ઉપર પ્રેશર વધવાથી ત્યાં દુખાવો થઈ શકે છે, થોડીક સોફ્ટ ટિશ્યુ વીક પડે છે, મસલ્સ વીક પડે છે. આ બધી લાંબા ગાળાની પ્રોસેસ છે. સોફ્ટ ટિશ્યુ વીક પડવાથી જે પગની આંગળીઓને જે સીધી રહેશે એના કારણે જે કમ્પેન્સેટી થોડીક સ્ક્વીઝ કરવી પડે છે, એટલે પગની આંગળીઓ ધીરે ધીરે કદાચ વાળીને આપણે ટાઈટ રાખીને આપણું બેલેન્સ જાળવવા માટે પગની આંગળીઓ વાળવી પડે છે. એટલે પગના મૂળ ઉપર થોડુંક સોફ્ટ ટિશ્યુ કડક થાય છે, જે એને કપાસી આપણે કહેવામાં આવે છે. નેક્સ્ટ, જે ગોઠણ ઉપર જે કાફ મસલ્સની વાત કરીએ આપણે, એના ઉપર જે નોર્મલી એડી ઊંચી રહેવાથી છવ્વીસ ટકા વધારે પ્રેશર આવે છે. જે છવ્વીસ ટકા વધારે પ્રેશર આવવાથી ગોઠણને એટલું વધારે કામ કરવું પડે છે, એના ઉપર ઇફેક્ટ વધારે આવે છે. જે આ કાફ મસલ્સ હોય છે એ ગોઠણથી જ પાસ થઈને નીચે સુધી આવેલા હોય છે, એટલે પગના કાંડાથી એક થોડાક ટાઈટ થવાથી ગોઠણને એટલું વધારે કામ કરવું પડે છે, કારણ કે કાફ જે પિંડીના સ્નાયુ છે એ ગોઠણ અને પગના કાંડા સુધી સંકળાયેલા છે, બંને સાંધા સુધી સંકળાયેલા છે. એટલે એક સાંધાની લંબાઈમાં ફેરફાર થવાથી બીજી સાંધાની લંબાઈમાં ફેરફાર થઈ શકે છે. નેક્સ્ટ, આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે પેની ઊંચી રહેવાથી નોર્મલી જે સ્ક્વેર દોરેલું છે, લંબચોરસ જેવો આકાર દોરેલો છે, ત્યાં લાંબા ગાળે પ્રેશર વધવાથી કે જે સ્નાયુઓ થોડાક સ્નાયુના છેડાનો ટેન્ડન જે છે એ થોડોક વીક પડી શકે છે, એ ટાઈટ થઈ શકે છે, એનામાં સ્પાઝમ આવી શકે છે, સોજો આવી શકે છે અને ટેન્ડનના કારણે લાંબા ગાળે જે ઓવરગ્રોથ બોન કહેવામાં આવે છે આપણે કે સ્પર કહેવામાં આવે છે, એ પણ થઈ શકે છે કે પાછળનો ભાગ આપણને એમ લાગે કેમ આવો ફૂલી ગયો છે, કેમ ઉપસી ગયો છે, કેમ આકાર થોડોક બદલેલો લાગે છે, એ પણ થઈ શકે છે. જે નીચેની આકૃતિમાં જે કોર્ન લખેલું છે, પગનો અંગૂઠો થોડોક વળેલો જ બતાવેલો છે, જે આપણે ગુજરાતીમાં કપાસી કહીએ છીએ કે પગને આપણા ફોર ફૂટ ઉપર લાંબા ટાઈમે પ્રેશર વધવાથી પગના આંગળીઓને કમ્પેન્સેટરી મુવમેન્ટ કરવી છે, બેલેન્સ રાખવા માટે, પકડ માટે. એટલે ઘણીવાર આપણા પગની આંગળીઓ વાળીને આપણે ચાલીએ તો આપણું બેલેન્સ સારું રહેશે, આપણને એમ લાગે કે પડવાની બીક ઓછી લાગે છે. એ પ્રેશર વધવાથી નીચેના ભાગમાં સોફ્ટ ટિશ્યુ થોડીક જકડાવા માંડે છે, ટાઈટ થવા માંડે છે, નોડ્યુલ જેવું બને છે, સ્વરૂપમાં લે છે, એને કપાસી કહેવામાં આવે છે. નેક્સ્ટ, આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ એડિશનલ પ્રેશર પોઈન્ટ, કે આપણો જે પગ નોર્મલી પડે એના કરતાં જો પેની ઊંચી રહેશે, પગની આંગળીઓ પહેલાં અડેલી રહેશે, તો એડિશનલ પ્રેશર પોઈન્ટ ક્યાં સૌથી વધારે આવે છે? લાલ કલરથી દોરેલું છે ત્યાં સૌથી વધારે એક્સ્ટ્રા વજન આવી શકે પગની આંગળીઓના મૂળ ઉપર, પેની ઉપર. જે આપણી બાયોમેકેનિક્સ પ્રમાણે વૈજ્ઞાનિક રીતે જે બધામાં ઇવન પ્રેશર ઉપરથી આંગળીઓથી પેની સુધી આવવાનું છે અને એની જગ્યાએ અનઇવન અનિયમિત પ્રેશર આવે છે. નેક્સ્ટ, આ આકૃતિમાં એ જ દર્શાવે છે કે જે પગને પાછળના ભાગમાં દોરેલું છે, ગોળ રાઉન્ડ શેપ દોરેલો છે, ત્યાં આપણું પ્રેશર વધારે આવશે અને જે નીચે ઉપરનો પેનીનો ભાગ ઉપર રહેશે ત્યાં થોડુંક પ્રેશર ઓછું આવશે. એટલે વધારે પ્રેશર આવવાથી આપણે લોજિક રીતે વિચારીએ તો એ જે હાડકા ઉપર પ્રેશર વધવાથી જે એની આજુબાજુના જે સ્નાયુઓ નીકળે છે, જે નવ નીકળે છે, એને વધારે થોડુંક જે સામાન્ય કામ કરવું પડે છે એની જગ્યાએ વધારે એક્સ્ટ્રા કામ કરવું પડશે. એટલે લાંબા ગાળે મસલ્સ એ થોડાક નબળા પડી શકે છે, નવ ઉપર પ્રેશર આવે છે, સાંધાનો જે આકાર છે એ પણ થોડોક બદલાઈ શકે છે. જે નોર્મલી જે વેઇટ આવવું જોઈએ એની જગ્યાએ અનિયમિત વજન આવે છે એના કારણે. નેક્સ્ટ, આ આકૃતિમાં આપણે વેટ ડિસ્ટ્રીબ્યુશન વિશે બતાવેલું છે કે જે આપણી ડાબી બાજુ જે આકૃતિ છે એમાં જે વેટ ડિસ્ટ્રીબ્યુશન છે એ નિયમિત વિભાજિત થયેલું છે કે નોર્મલી આપણે જે ફૂટવેર જે નોર્મલી પહેરતા હોય છે કે એડી બહુ ઊંચી ન હોય, થોડીક હોય તો એ બહુ ઊંચી નહીં કહી શકાય, જે એના કારણે જે નેવું ડિગ્રી વજન, નેવું ટકા વજન એડીના ભાગમાં આવે છે અને દસ ટકા વજન જ આગળના ભાગમાં આવે છે. પણ એની જગ્યાએ હાઈલવાળા શૂઝ હોય કે એની જે હાઈલમાં પાછું આપણે જો જોયું કે એક સેન્ટીમીટર હોય, કોઈને દોઢ સેન્ટીમીટર હોય, બે સેન્ટીમીટર હોય કે અઢી હોય કે ત્રણ સુધી હોય, કે એના જગ્યાએ અનિયમિત વિભાજિત પ્રેશર ડિસ્ટ્રીબ્યુશન થાય છે કે હીલ ઉપર ઓછું પ્રેશર થઈ જાય છે, નેવું ટકાની જગ્યાએ થોડુંક પર્સન્ટેજ વાઇઝ ઘટે છે. જેટલી હીલ ઉપર હશે એટલું પેન એડી ઉપર ઓછું વજન આવશે, થોડીક હીલ ઉપર હશે તો થોડાક ટકા ઓછા થશે. એના કારણે જે આગળના પગના ભાગનું ઉપર છે, ફોરફૂટ ઉપર છે, એ પ્રેશર વધે છે. હીલ ઉપર જેટલું ઓછું થાય છે એટલું આગળ વધે છે. એક ઇંચવાળી એડી હશે તો એ રીતે એમાં ફેરફાર થશે, બે ઇંચવાળી એડીનો હીલ ઉપર હશે તો એ રીતે ફેરફાર થશે. આ વિડીયોમાં એટલે આપણે એ જોયું કે પ્રેક્ટિકલી આકૃતિ ઉપરથી સમજો સમજી લીધું કે કે આપણા જે જોઈન્ટની નીચેની જે સ્થિતિ છે એમાં ફેરફાર થવાથી, પગના કાંડામાં ફેરફાર થવાથી, જે ગોઠણ ઉપર જે કાફ મસલ્સ ઉપર એ પ્રેશર વધે છે, ટેન્શન વધે છે, એટલે ગોઠણનો જે ઘસારો છે એની ક્રિયા વધારવામાં થોડોક સપોર્ટ થોડે પૂરો પાડે છે. કમરના દુખાવામાં એની ઇફેક્ટ થઈ છે થઈ છે લાઇન ઓફ ગ્રેવિટી ચેન્જ થવાથી. આ બધી ક્રિયાઓ ઘણા વર્ષોથી ચાલુ હોય છે. ક્યારેક રેરલી આપણે યુઝ કરીએ તો એટલું આપણને કાંઈ ન થઈ શકે, પણ લાંબા ટાઈમે જો રેગ્યુલર આપણે યુઝ હોય તો આપણી ઉંમર જેમ જેમ વધે છે એમ આપણા સાંધામાં, આપણા સ્નાયુઓમાં કદાચ ફેરફાર થઈ શકે. આ વીડિયો સાંભળવા, જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.